જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? ફરીથી આપણો એક નવો બ્લોગ આવી ગયો છે. તો મિત્રો, અત્યારે હું જરૂરી કામથી બહાર જઈ રહ્યો છું.
Few moments later.
તો આપણે ઘરે પહોંચી ગયા છીએ ફાઇનલી. મિત્રો, આપણે તો ઘરે પહોંચી ગયા છીએ. જોઈ શકો આપણી એક્સેસ અને ઓલી છે આપણી બીજી રામ પ્યારી. આનું નામ છે બુલેટ. મિત્રો, બુલેટ, આનો અવાજ જ સાંભળવાની મજા જ આવ્યા રાખે. તો મિત્રો, કાંઈ વાંધો નહીં, તો આપણે નાહી ધોઈ અને સીધા હોમવર્ક કરવાનું જ થશે, કેમ કે હોમવર્ક હજી આપણે કાલે રજા હતી તો કર્યું ન હતું મિત્રો. તો અત્યારે હવે આપણે હોમવર્ક કરી લઈએ, પછી મળીએ ત્યાં.
5 minutes later.
હજી મને નાવાનો ટાઈમ નથી મળ્યો, હજી બે ચાર કામ પતાવી લીધા છે અને હજી દાદા ફોન આવી ગયો શોરૂમ થી કે નંબર પ્લેટ ફિટ કરાવી જાય. તો આપણે હજી શોરૂમે જઈએ છે નંબર પ્લેટ ફિટ કરાવવા માટે. હજી મને કઈ નાવા ધોવાનો ટાઈમ જ નથી મળ્યો. હવે સ્કૂલનો ટાઈમ થઈ જાય એટલે સીધા સ્કૂલે વયા જાઓ. મારા હિસાબ પ્રમાણે સીધા આપણે સ્કૂલે વયા જાઓ.
Few moments later.
Finally મિત્રો, આપણી નંબર પ્લેટ તમે જોઈ શકો છો, 4888 આવી ગઈ છે. જોઈ લ્યો તમને, મારે હવે એક નંબર લાગશે. જોઈએ, આપણે ફિટ નથી કરાવી હજી, કાલે કરાવી નાખશું.
5 minutes later.
મિત્રો, આપણે નાહી ધોઈને મસ્ત મજાના સ્કૂલ માટે તૈયાર થઈ ગયા છે. જોઈ લ્યો આપણી રામ પ્યારી. અને નંબર પ્લેટ તો આવી ગઈ છે, પણ હજી લગાડવાનો ટાઈમ નથી મળ્યો. આજે જ હજી લઈને જ આવ્યો છું. અને આપણો આ પ્રિન્સ બ્રો, આ એની રામ પ્યારી છે, જોઈ લ્યો. તો મિત્રો, હવે સ્કૂલ માટે રેડી થઈ ગયા છીએ. હવે સ્કૂલ માટે સીધા અમે જઈએ છીએ અને સીધા અમે સ્કૂલ બાદ મળીએ.
Few moments later.
મિત્રો, આપણે સ્કૂલેથી આવી ગયા છીએ. તો પ્રિન્સને કોલ લગાવ્યો તો એ સ્કૂલેથી એ આવી ગયો છે. તો જોઈ શકો છો, આપણે આપણી જગ્યાએ બેસવા આવી ગયા છીએ. તો મિત્રો, પ્રિન્સ આવે એટલે પછી સમર્પણ કંઈક કાગળિયા દેવા જવાના છે એના પપ્પાને. તો આવે પછી જાય, બાકાજી કી બોલાવી નાખી બોલ. મિત્રો, એ આવે પછી કંઈક કરીએ.
5 minutes later.
જોઈ શકો છો તમે, અમારો પ્રિન્સ બ્રો આવી ગયો છે. કયો પ્રિન્સ બ્રો? મિત્રો, અમે સમર્પણ જવાનું કેન્સલ કરી નાખ્યું, ગયા નથી. જોઈ શકો છો આ પ્રિન્સ. એ મોજમાં? સ્કૂલનો દિવસ તમારો કેવો ગયો છે?
સરસ.
સરસ ગયો છે. કેવો સરસ ગયો છે?
સરસમાં તો બહુ
આજે તો મિત્રો એટલા આવ્યા ને ઓલા આમ શું કહેવાય, વોટ માગવા ભિખારીની જેમ. મને તો એવું જ લાગે. હરામ હે, એક છોકરાનું એક ને નામ યાદ રહ્યું હોય. એક છોકરાનું મને નામ યાદ રહ્યું હોય, હરામ છે. તને યાદ રહ્યું એટલે એક કઈ રહ્યું?
હું બોલીને ગઈ જ ના ખબર પડી.
હું બોલતા હતા એ જ નહોતું. ખાલી એટલું આવે ને છેલ્લું એટલું સંભળાય, વોટ ફોર મી. હું બોલતા હતા એટલે?
Voting for me.
अच्छा, हमको सिखा रिया।
ફોર મી એવું અમને ઇંગ્લિશ આવડતું. એક તો મિત્રો એક આવ્યો હતો ને પીળા હાઉસ નો કેપ્ટન, એક જાડો ને આ તારે ચશ્મા વાળો.
ઈ તો ફૂલ અંગ્રેજ, આખો અંગ્રેજ બની ગયો.
આખો અંગ્રેજ બની ગયો. My name is વાવ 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 કરતો હતો, ખબર જ ના પડે કે હું બોલે છે, ખબર પડતી.
એક એક
तौबा तौबा, थारा मूड खराब कर दिया।
કોઈ કે.
મત નહીં દેજે એવું બોલી ગયો તો બિચારો, બરાબર ને?
હા.
મિત્રો, કાલે છે સન્ડે. કાલે સન્ડે છે એલા? હે?
હા.
હે?
હા.
હું શનિવાર છે.
શનિવારે. કાલે
શું શું? તો મિત્રો, કન્ટિન્યુ.
5 minutes later.
તો ખાલી આમ જોઈ લે કેટલા.
એ તો બધાય રહ્યા ખોટા જાન તું.
એમ ના હાલે હાલે, આમ જોઈ લે ડોલર કેટલા પડ્યા આપણા આગળ, જોઈ લે. આ તો હમણાં જરાક ડાઉનમાં છે ને આપણું ચેનલ, લાઈફ ટાઈમમાં જોઈ લે તું ખાલી. જો આ. કેટલા હે? $70. આના કાઢવા કે નહીં મને નથી ખબર. શું કરીશું આપણે?
બોલતો તો એ હું બોલતો તો એલા તું?
$70 પડ્યા આપણા આગળ.
ના, એ આગળ YouTube માં હું સર્ચ મારતો હતો તું.
આ એ ઓલો How to
આવો આવો, હું બોલતો હતો? અમે બે જણા અભણ માણા હાય, કાંઈ બોલતા આવડતો નથી ને વાતો ડોલરમાં થાય છે આની. હા.
આના ડોલર કાઢવા હોય ને ઈ હવે નથી આવડતા.
गजब बेइज्जती है।
ડોલર.
એ તો રેવા દે, ખોટી બાકા જીકી.
Few moments later.
વાગી ગયા છે 7:30. આર્યો પ્રિન્સભાઈ, કેમ છો? મોજમાના? આજે થાકી ગયા છે, ફૂલે ફૂલ થાકી ગયા છે મિત્રો. વાત જવા દે, આજ સવારે નંબર પ્લેટે લેવાઈ ગયું હતું, કામ બધા બહુ હતા એટલે કાંઈ થયું જ નહીં. ગાડીના ડિમ્પરિયા જો તમે. તારા હમું તારી હમું નથી કરતો, તું દાંત કાઢસ.
કેમ આમ કરે છે સોરા?
તો મિત્રો, બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવી દેજો.
લાઈન મારતો તો.
ફરીથી મળીએ એક નવા બ્લોગ વિડીયોની સુધી. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો.